રાધનપુર ખાતે એલસીબીની ટીમે બાતમી આધારે રાધનપુરમાં રહેતા શખ્સના ઘરે છાપો મારી બે તમંચા અને એક પિસ્તોલ તેમજ પાંચ કાર્ટીજ સાથે તેને પકડી પાડ્યો હતો. જ્યારે તેની પૂછપરછ કરી મહેસાણાના શખ્સને પિસ્તોલ સાથે પકડી પાડ્યો હતો. બંને શખ્સો સામે રાધનપુર પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પાટણ એલસીબીની ટીમના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોવિંદભાઈને મળેલી બાતમીના આધારે એલસીબીના ઇન્ચાર્જ we are ચૌધરીની ટીમે રાધનપુર ખાતે રહેતા કનુભાઈ છગનભાઈ રાણાના ઘરે રેડ કરી તેને બે તમંચા, એક પિસ્તોલ અને પાંચ કાર્ટીજ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપાયેલા શખ્સની પૂછપરછ કરતા તેણે મહેસાણા ખાતે રહેતા દીપક શંકરાજી ઠાકોરને પણ એક પિસ્તોલ આપેલી હોવાનું જણાવતા પોલીસે દીપક ઠાકોર સિદ્ધપુરથી પસાર થઈ રહ્યો હતો તે વખતે પિસ્તોલ સાથે પકડી પાડ્યો હતો. આ બંને શખ્સો સામે રાધનપુર પોલીસે મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આગળની કાર્યવાહી માટે બંને શખ્સોને રાધનપુર પોલીસને સોંપ્યા હતા. તેમજ આ પકડાયેલા શખ્સોએ ગેરકાયદેસર હથિયાર અન્ય કોઈ વ્યક્તિઓને આપેલા છે કે કેમ તે બાબતમાં વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. તપાસ અધિકારી પીએસઆઈ ડીએમ જોશીએ જણાવ્યું કે રાધનપુરના કનુ રાણાએ બે હજાર સોળમાં આ હથિયાર મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતેથી ખરીદ્યા હતા અને ઘરમાં સંતાડી રાખ્યા હતા, જેમાં એક પિસ્તોલ મહેસાણાના દીપક ઠાકોરને રૂપિયા પચીસ હજારમાં વેચી હતી. પકડાયેલા બંને શખ્સોને પોલીસે રાધનપુર કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ માટે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે તેવું રાધનપુર પોલીસે જણાવ્યું હતું.